ઓમ શ્રી ગણેશાય નમઃ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભાદરવા સુદ ગણેશ ચતુર્થીના વ્રતનું મહાત્મય, પૂજાવિધિ, વ્રત કઈ રીતે કરવું, ગણપતિ બાપાની ઘરે સ્થાપના કઈ રીતે આપણે કરવી અને આપણે ગણપતિ દાદાની સેવા પૂજા ઘરે સરળ રીતે કઈ રીતે કરી શકીએ અને તેની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. ચોથની તિથિ ગણપતિ દાદાને સમર્પિત છે. ગણપતિ દાદાની ચોથની તિથિ ખૂબ જ પ્રિય છે. એક વર્ષમાં આપણે 24 ચોથની તિથિ આવે છે, ચતુર્થીની તિથિ આવે છે. જ્યારે અધિક માસ હોય ત્યારે આપણે 26 ચોથની તિથિ આવે છે, ચતુર્થીની તિથિ આવે છે. આમાંથી મોટામાં મોટી ચતુર્થીની એટલે કે ચોથની તિથિ હોય તો તે છે ભાદરવા સુદ ચોથની તિથિ. આ તિથિને મોટામાં મોટી તિથિ ગણવામાં આવી છે. આ દિવસે આપણે ગણપતિ દાદાનું પૂજન કરવામાં આવે છે. ગણપતિ દાદાની આપણે ઘરે સ્થાપના કરવામાં આવે છે. આપણે કોઈ પણ શુભ કાર્ય હોય તો સૌ પ્રથમ આપણે ગણપતિ દાદાની સ્થાપના કરીએ છીએ, પછી જ આપણે શુભ કાર્ય શરૂ કરી શકીએ છીએ. કોઈ નાનું કામ હોય કે મોટું કામ હોય તો સૌ પ્રથમ આપણે ગણપતિની સ્થાપના અવશ્ય કરવી જોઈએ. ગણપતિ દાદા ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીના પુત્ર છે, કાર્તિકેયના ભાઈ છે, રિદ્ધિ સિદ્ધિના પતિ છે, લાભ અને શુભના પિતા છે અને ભક્તોને ખૂબ જ વહાલા છે. ભાદરવા સુદ ચોથના દિવસે આપણે ગણપતિની સ્થાપના કરવામાં આવે છે. ઘણા વ્યક્તિ એક દિવસ માટે ગણપતિ લાવે છે, ઘણા 3 દિવસ માટે લાવે છે, ઘણા 5 દિવસ માટે, 7 દિવસ માટે કે 10 દિવસ માટે લાવે છે. જેની જેવી અનુકૂળતા હોય એ પ્રમાણે ગણપતિ દાદાની સ્થાપના કરે છે. ગણપતિ દાદાની આપણે ઘરે સ્થાપના કરવાથી રિદ્ધિ સિદ્ધિનો સ્થાયી આપણા ઘરમાં વાસ રહે છે અને ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીના આશીર્વાદ હંમેશા આપણા પર બની રહે છે. ગણપતિ દાદા ગુણોનો ભંડાર છે. ગણપતિ દાદાની આપણે ઘરે સ્થાપના કરવાથી આપણને અને આપણા બાળકોને વિદ્યા પ્રાપ્ત થાય છે. વિદ્યા એટલે સારી અને ઉત્તમમાં ઉત્તમ વિદ્યા પ્રાપ્ત થાય છે. આ વ્રતમાં આપણે ગણપતિ દાદાની સ્થાપના કઈ રીતે કરવી તે આપણે જાણીશું અને તેમની પૂજા વિધિ કઈ રીતે કરવી તે જ પણ આપણે જાણીશું. સૌ પ્રથમ તો તમારે માટીના ગણપતિ બનાવવાના છે. જો ઘરે બનાવવા તમારે શક્ય ન હોય તો બજારમાંથી માટીના ગણપતિ લાવવા. જો તમે બહારથી ગણપતિની લાવવાના હોય તો આગલા દિવસે તમારે લઈ આવવાના અને ગણપતિનું મુખ તમારે નથી જોવાનું. ગણપતિના મુખ ઉપર તમારે સરસ એક કપડું મૂકી દેવાનું છે, એટલે કોઈ તેનું મુખ ન જોવે. જ્યારે આપણે ગણપતિની સ્થાપના કરી ત્યારે જ આપણે એમનું મુખ જોવાનું છે. સૌ પ્રથમ આપણે એક બાજોઠ અથવા તો પાટલો લેવો, તેના પર આપણે પીળા કલરનું વસ્ત્ર પાથરવું. વસ્ત્ર ચોખ્ખું હોય એ તમારે હંમેશા યાદ રાખવું અને કોરું હોવું જોઈએ. તેના ઉપર આપણે ઘઉંની ઢગલી કરવાની છે, અષ્ટદલ કમળ કરવાનું છે અને આના ઉપર આપણે ગણપતિ દાદાની સ્થાપના કરવાની છે. સ્થાપના તમે એવી રીતે કરો કે પછી 10 દિવસ સુધી આપણે ગણપતિને હલાવવાના નથી. તમારે જેટલા પણ દિવસ રાખવા હોય એટલા દિવસ માટે. પછી આપણે ઘરમાં જે ગણપતિ દાદાની પૂજા કરતા હોય, મૂર્તિ હોય તે મૂર્તિની આપણે સ્થાપના કરવાની છે. આપણે નાના ગણપતિ ઘરમાં મંદિરમાં બધા રાખતા જ હોય છે.
ગણપતિની સ્થાપના કર્યા પછી આપણે બંને બાજુ આપણે બે સોપારી લેવાની છે. રિદ્ધિ સિદ્ધિના પ્રતીક તરીકે આપણે આ સોપારી મૂકવાની છે. સોપારીની નીચે આપણે એક એક સિક્કો મૂકવાનો છે, રૂપિયાનો કે 2 રૂપિયાનો અથવા તો 10 રૂપિયાનો પણ તમે મૂકી શકો છો. પછી આપણે એક કળશ લેવાનો છે, ત્રાંબાનો અથવા તો પિત્તળનો. તેના મુખ ઉપર આપણે સૂતરનો દોરો લગાવવાનો છે. એમાં આપણે સ્વસ્થ જળ ભરવાનું છે. જળની અંદર તમારે એક રૂપિયો નાખો, સોપારી નાખવી અને હળદરનો ટુકડો નાખવાનો. હળદરનો ટુકડો આપણે એટલા માટે નાખવાનો છે કે પૃથ્વી ઉપર જો પવિત્રમાં પવિત્ર કોઈ વસ્તુ હોય તો તે છે હળદર. માટે આપણે કોઈ પણ પૂજા કરીએ તો કળશમાં હળદર અવશ્ય આપણે મૂકવી છે. જો તમારે હળદરનો ટુકડો ન હોય તો આપણે જે દરેલી હળદર તો બધાના ઘરમાં હોય જ છે, એટલે આપણે ચપટી હળદર નાખી દેવાની અને થોડા આપણે ચોખા નાખવાના. અને આપણે કળશના મુખ ઉપર આસોપાલવના 5 પાંદ મૂકવાના અને આસોપાલવના પાંચે પાંચ પાંદ ઉપર આપણે કંકુથી તિલક કરી અને ચોખા લગાવવાના. પછી તેના ઉપર આપણે શ્રીફળ મૂકવું. શ્રીફળની આંખો આપણી તરફ હોય એવી રીતે આપણે શ્રીફળ મૂકવું. શ્રીફળને પણ આપણે કંકુથી ચાંદલો કરી અને ચોખા લગાવવા. તમે જેટલા પણ દિવસ માટે ગણપતિ લાવવાના હોય એટલા દિવસ માટે જો અખંડ દીવો રાખો તો વધારે ઉત્તમ છે. પરંતુ જો તે શક્ય ન હોય તો તમે પૂજા કરો, થાળ કરો, આરતી કરો, કથા વાર્તા સાંભળો ત્યાં સુધી તમારો દીવો ચાલુ રહે એવી રીતે તમારે દીવો પ્રગટાવવાનો છે. પછી આપણે ગણપતિના કપાળ પર સૌપ્રથમ કંકુથી તિલક કરશું, ચોખા લગાવશું, અબીલ ગુલાલ લગાવીશું, પુષ્પ ચડાવીશું, પુષ્પનો હાર ચડાવીશું. પછી આપણે નાગલાનો હાર ચડાવવાનો છે. ભલે તમે પુષ્પનો હાર ચડાવો, પરંતુ નાગલાનો હાર તો આપણે દરેક પૂજામાં બધા જ દેવી દેવતાઓને અવશ્ય આપણે ચડાવવો જોઈએ. પછી આપણે રિદ્ધિ સિદ્ધિને પણ કંકુથી તિલક કરવાનું છે, ચોખા લગાવવાના છે અને રિદ્ધિ સિદ્ધિને આપણે ચૂંદડી ઓઢાડવાની છે, એટલે રૂની ચૂંદડી આપણે ઓઢાડવાની છે. પછી આપણે ઘરના જે નાના ગણપતિની સ્થાપના કરી હોય તેને પણ આવી જ રીતે આપણે પૂજા કરવાની છે. એ નાના ગણપતિને આપણે સ્થાપના કરી તેની આજુબાજુ પણ આપણે બે સોપારી મૂકવાની છે રિદ્ધિ સિદ્ધિના પ્રતીક તરીકે. તેની પણ આપણે પૂજા કરવાની છે અને તેની ચૂંદડી ઓઢાડવાની છે. પછી આપણે શ્રીફળની પૂજા કરવાની છે. શ્રીફળને આપણે અબીલ ગુલાલ પુષ્પથી પૂજા કરવાની છે અને શ્રીફળને ફરતે આપણે નાગલાનો હાર પહેરાવવાનો છે. પૂજા કરતી વખતે તમારે મનમાં ગણપતિ બાપાના મંત્રનો જાપ કરવાનો છે. તમે ગણપતિ બાપાના 12 નામનો મંત્ર જાપ કરી શકો છો, ગણપતિ બાપાના 108 મંત્રનો જાપ કરી શકો છો. તમને જે પણ મંત્ર જાપ આવડતા હોય તે મંત્ર જાપ તમે કરી શકો છો. હું મારા આગળના વિડીયોમાં શ્રી ગણપતિ બાવની, શ્રી ગણપતિ ચાલીસા, શ્રી ગણપતિ બાપાના 108 પવિત્ર દિવ્ય નામ, શ્રી ગણપતિ બાપાના 1008 પવિત્ર દિવ્ય નામનો વિડીયો શેર કરીશ. ગણપતિ બાપાના સુપર નારાનો વિડીયો પણ હું તમારી સાથે શેર કરવાની છું. પણ ગણપતિ દાદાને આપણે દુર્વા અવશ્ય ચડાવવા દસે દસ દિવસ સુધી. તમે જેટલા પણ દિવસ માટે ગણપતિ દાદાની સ્થાપના કરવાની હોય એટલા દિવસ માટે તમારે એકટાણા કરવાના છે. તમારા ઘરમાં કોઈ પણ એક વ્યક્તિ એકટાણું કરે તો ચાલે, એટલે એક સમય ભોજન લેવાનું છે. એવી રીતે આપણે એકટાણા કરવાના છે. ફરાળ તમે કરી શકો છો સવારે સાંજે જ્યારે કરવું હોય ત્યારે.
ગણપતિ દાદાને આપણે 10 દિવસ માટે મૂર્તિની સ્થાપના આપણા ઘરે કરવાની છે. આ 10 દિવસ દરમિયાન તમારે વાદળી અથવા તો કાળા કલરના અથવા તો સફેદ કલરના વસ્ત્રો ધારણ નથી કરવાના. એટલે કે તમારે રંગબેરંગી વસ્ત્રો, તમને બીજા જે પણ કલર ગમતા હોય, ત્રણ સિવાય કોઈ પણ કલર તમે પહેરી શકો છો. પછી આપણે ગણપતિ દાદાને ભોગ ધરાવવાનો છે. ગણપતિ દાદાને લાડુ ખૂબ જ પ્રિય છે, મોદક ખૂબ જ પ્રિય છે. એટલે આ 10 દિવસ દરમિયાન તમારે રોજ લાડુ અને મોદકનો ભોગ ધરાવવાનો છે. પછી તમે કોઈ પણ મીઠાઈ પણ ધરાવી શકો છો. સવારે આપણે પૂજા કરીએ ત્યારે આપણે ગણપતિ દાદાને પ્રસાદનો ભોગ ધરાવવાનો છે. પછી આપણે જ્યારે બપોરે જમવાનો ટાઈમ થાય ત્યારે આપણે ગણપતિ દાદાને ફૂલ થાળીનો ભોગ ધરાવવાનો છે. એટલે કે આપણા ઘરમાં જે પણ બનાવે, દાળ ભાત, શાક, રોટલી, છાશ વગેરે આપણે ધરાવવાનો છે. અને રાત્રે પણ આપણે જ્યારે દીવાબત્તી કરીએ સાંજે સંધ્યાકાળે, ત્યારે પણ આપણે ગણપતિ દાદાને ભોગ ધરાવવાનો છે. આ દસે દસ દિવસ દરમિયાન તમે ગણપતિ દાદાને અલગ અલગ પ્રકારના લાડુઓ, અલગ અલગ પ્રકારના મોદકોનો ભોગ ધરાવી શકો છો. ગણપતિ દાદાનો પ્રસાદ જ્યાં સુધી તમે ઘરે પોતાની જાતે બનાવો ત્યાં સુધી વધારે ઉત્તમ છે, પરંતુ જો તે શક્ય ન હોય તો તમે બહારથી પણ લાવી શકો છો. કારણ કે આપણે ઘરે કોઈ પણ વસ્તુ આપણે પ્રસાદમાં ધરાવે તેમાં આપણો પ્રેમ હોય છે. તે પ્રેમથી કોઈ પણ પ્રસાદ ધરાવે તો દાદા તેનો સ્વીકાર જલ્દી કરે છે. આપણે થાળ ધરાવ્યા પછી આરતી કરવાની છે. સવારે અને સાંજે બંને ટાઈમ આપણે ગણપતિ દાદાની આરતી કરવાની છે. આરતી કર્યા પછી આપણે પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળવાની છે. કથા સાંભળતી વખતે તમારે હાથમાં ચોખા અને દુર્વા રાખવાના છે અને મનમાં ઓમ ગણેશાય નમઃ એવી રીતે મંત્ર જાપ કરવાનો છે. આવી રીતે આપણે ઘરે ગણપતિ દાદાની સ્થાપના એકદમ સરળ રીતે કરી શકીએ છીએ અને પૂજા પણ આપણે એકદમ સરળ રીતે કરી શકીએ છીએ. મેં તમને કહ્યું એવી રીતે આપણે દરરોજ પૂજા કરવાની છે અને ગણપતિ દાદાનું 10 દિવસ સુધી ધ્યાન રાખવાનું છે કે ગણપતિ દાદાની મૂર્તિને કંઈ પણ પ્રકારનું કોઈ નુકસાન ન થાય. આપણે ઘરે મહેમાન આવે ત્યારે મહેમાનને આપણે કેવી રીતે સાચવીએ છીએ એવી જ રીતે આપણે દાદાને સાચવવાના છે. દાદાનું મુખ આપણે જો ચાંદલો કરતાં થોડું બગડ્યું હોય તો આપણે ભીના કપડાથી લૂછી શકીએ છીએ. તમે ગમે ત્યારે મૂર્તિ લેવા જાઓ ત્યારે તમારે હંમેશા એ યાદ રાખવાનું કે ગણપતિ દાદાની મૂર્તિ હસતી હોય એવી તમારે લેવાની, એવી પસંદ કરવાની. હસતા ગણપતિ આપણા ઘરમાં આવે તો એક વર્ષ સુધી આપણે બધા હસતા હસતા ખિલખિલાટપૂર્વક આપણે એક વર્ષ આપણું સમાપ્ત થઈ જાય છે. પછી આપણે આ વ્રતના 10 દિવસ પૂર્ણ થયા પછી આપણે એક ત્રાંબાનો મોટો તાસ લેવાનો છે અને તેમાં આપણે પાણી ભરવાનું છે. તેમાં આપણે એક ચમચી હળદર નાખવાની છે અને ગુલાબની પાંદડીઓ નાની નાની નાખવાની છે. તેમાં આપણે ગંગાજળ નાખવાનું છે. એ આપણી જે ગણપતિ દાદાની મૂર્તિ છે તે આપણે આ ત્રાંબાના તાસમાં મૂકી દેવાની છે. આપણે ગણપતિ જે માટીના હતા તે ગણપતિ બીજી વાર પાછી માટીનું સ્વરૂપ ધારણ કરી લે છે. પછી આપણે આ માટી સુકાઈ જાય પછી આપણે આ માટી કુંડામાં નાખી દેવાની અને એ કુંડામાં તમારે તુલસીનો રોપ મૂકી દેવાનો, એટલે તુલસી આપણે સરસ થઈ જશે. અને આપણે જે શ્રીફળ હતું તે શ્રીફળ આપણે વધેરી દેવાનું છે અને કળશની અંદર જે આપણે પાણી ભર્યું હોય તે આપણે તુલસી ક્યારે રેડી દેવાનું છે. આ પાણી સૌપ્રથમ તમારે તમારા ઘરમાં બધા જેટલા ખૂણા છે તે ખૂણામાં છાંટી અને પછી આપણે તુલસીમાં રેડવાનું છે.
ગણપતિની આપણે સ્થાપના કરી ત્યારે આપણે નીચે જે ઘઉં મૂક્યા હતા તે ઘઉં આપણે ચકલાને ચણમાં નાખી દેવાના છે. એ આપણા મંદિરના જે ગણપતિ હતા તે પાછા આપણા મંદિરમાં સ્થાપિત કરી દેવાના છે. આવી રીતે આપણે 10 દિવસ સુધી ગણપતિ દાદાની સેવા પૂજા કરી શકીએ છીએ. 10 દિવસ સુધી આપણા ઘરમાં આનંદ મંગળ છવાઈ જાય છે. અત્યારે શેરીઓમાં, ગલીઓમાં બધે ગણપતિ દાદાના જોર જોરથી નારાઓ લગાવવામાં આવે છે. બધા ભાવિક ભક્તો ખૂબ જ ગણપતિ દાદાની સેવા પૂજા કરે છે. રાત્રે ગરબા ગાય છે. આપણે ગુજરાતીઓ કોઈ પણ વાર તહેવાર હોય તો ગરબા તો અવશ્ય આપણે કરવા જ જોઈએ. હવે તમને એવું થતું હશે કે આ વ્રત આપણે કેટલા વર્ષ સુધી કરી શકીએ? આ વ્રત તમે 5 વર્ષ, 10 વર્ષ, 11 વર્ષ, 21 વર્ષ, તમારી જ્યાં સુધી ઈચ્છા હોય ત્યાં સુધી તમે આ વ્રત કરી શકો છો. આ વ્રત પૂર્ણ થાય પછી આપણે બીજા દિવસે બ્રહ્મ ભોજન કરાવવું જો શક્ય હોય તો, અને જો શક્ય ન હોય તો આપણે બ્રાહ્મણને કાચું સીધું આપી દઈએ તો પણ આપણે બ્રહ્મ ભોજન થઈ જાય છે. પરંતુ તેમાં ઉપર આપણે દક્ષિણા અવશ્ય આપીએ. 51 છે, 101 છે, 201 છે, એવી રીતે. કારણ કે આપણે સીધું આપીએ અને પછી જો દક્ષિણા ન આપીએ તો સીધુંનું પુણ્ય ફળ આપણને પ્રાપ્ત થતું નથી. આ 10 દિવસ દરમિયાન તમે તમારા ઘરે નાના નાના ભૂલકાઓને જમાડી શકો છો, કારણ કે સાચા ભગવાન તો આ નાના નાના ભૂલકાઓમાં જ હોય છે. આ ભૂલકાઓને આપણે ઘરે જમાડીએ ત્યારે બહુ ખુશ ખુશ રાજી રાજી થઈ જાય છે. આ 10 દિવસ દરમિયાન તમારે ગણપતિ દાદાના મંત્રનો જાપ કરો. સતત હરતા ફરતા કામ કરતા કરતા તમે મંત્ર જાપ કરી શકો છો. ગણપતિ દાદાની સ્તુતિ કરી શકો છો, બાવની કરી શકો છો, ચાલીસા કરી શકો છો, ગણપતિ દાદાના 108 મંત્રનો જાપ કરી શકો છો, ગણપતિ દાદાના 1008 મંત્રનો જાપ કરી શકો છો. 10 દિવસ દરમિયાન તમારે એ યાદ રાખવાનું છે, ન ખાવા જેવી વસ્તુ ન ખાવી જોઈએ અને ન પીવા જેવી વસ્તુ તમારે ન પીવી જોઈએ. આ 10 દિવસ દરમિયાન તમારા ઘરમાં એકદમ સાત્વિક ભોજન બનવું જોઈએ અને જો લસણ અને ડુંગળીનો ત્યાગ કરો તો તે વધારે ઉત્તમ છે. ઘણીવાર એવું થાય છે કે આપણે કંઈક બહાર જવાનું હોય છે અને પ્રસાદ બનાવવાનો આપણી પાસે સમય નથી હોતો. દિવસે તમારે ગણપતિ દાદાને ગોળ ધરાવી દેવાનો. ગણપતિ દાદાને ગોળ ખૂબ જ પ્રિય છે, પરંતુ દરરોજ આવું નથી કરવાનું. ક્યારેક આપણે અગવડતા હોય ત્યારે જ આપણે આવી રીતે કરી શકીએ છીએ. હવે આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીએ. સૌપ્રથમ આપણે આ વ્રતની વિધિ જાણીએ. આ વ્રત ભાદરવા સુદ ચોથના દિવસે કરવામાં આવે છે. સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સંતાન પ્રાપ્તિ માટે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ સ્નાનાદિથી પરવારી અને ભગવાન ગણપતિની પંચમુખી મૂર્તિ માટીથી બનાવવી અને આપણે તેને ઘરમાં સ્થાપન કરવું અને વિધિસર આપણે ગણપતિ દાદાની પૂજા કરવી અને આ દિવસે આપણે ઉપવાસ કરવાનો છે. વ્રત કરનારે આ દિવસે ચંદ્રના દર્શન ન કરવા, એનાથી આપણને કલંક લાગે છે. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના ઉપર લાગેલા કલંક દૂર કરવા માટે આ વ્રત કર્યું હતું. વ્રતના બીજા દિવસે ગણપતિ દાદાની મૂર્તિને આપણે જળમાં પધરાવી દેવી. મહારાષ્ટ્રમાં તો ગણેશ ચતુર્થીના દિવસે ભવ્ય વરઘોડો નીકળે છે. ગણપતિ દાદાની મૂર્તિને પાલખીમાં બેસાડી અને નદી કિનારે લઈ જવામાં આવે છે અને પછી ત્યાં જઈ અને જળમાં પધરાવી દેવામાં આવે છે.
આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા શરૂ કરી દઈએ. એક વખત ગણપતિ મહારાજ રિદ્ધિ સિદ્ધિ સહિત આકાશ માર્ગે કૈલાસ પર્વત ઉપર જઈ રહ્યા હતા. રસ્તામાં ચંદ્રલોક આવ્યું એટલે ચંદ્રએ ગણપતિને જોયા. ગણપતિજીનું મુખ અને તેમનું પેટ જોઈ અને ચંદ્ર તો ખડખડાટ હસવા લાગ્યો અને ચંદ્ર તો ગણપતિજીની મસ્તી કરવા લાગ્યો. પરંતુ ગણપતિજી તો કંઈ બોલ્યા નહીં અને તે તો આગળ ચાલવા લાગ્યા. પરંતુ ચંદ્રને આટલાથી સંતોષ ન થયો, તે તેમની પાછળ પાછળ ગયો અને ખડખડાટ ફરીવાર હસવા લાગ્યો. પછી તો ગણપતિજી ખૂબ જ ગુસ્સે થયા અને ગુસ્સામાં આવી અને તેમની ચંદ્રને કહ્યું કે મને ખબર છે તું ખૂબ જ રૂપાળો છે, પરંતુ તારે તારા રૂપનું ક્યારે પણ અભિમાન ન કરવું જોઈએ. આજે તે તારા રૂપનું અભિમાન કર્યું છે, તે મને ઉશ્કેર્યો છે, એટલે હું તને શ્રાપ આપું છું કે આજે એટલે કે ભાદરવા સુદ ચોથના દિવસે કોઈ પણ વ્યક્તિ તારી સામું નહીં જુએ અને કદાચ જો ભૂલે ચૂકે કોઈ તારી સામે જોઈ ગયું તો તે આફતમાં આવી પડશે, તેની ઉપર અણધારી આફત આવી પડશે. ભગવાને આપણને રૂપ આપ્યું છે એનો મતલબ એવું નથી કે આપણે બીજા કોઈની મસ્કરી કરીએ. આજે તે મારી મસ્કરી કરી છે અને તે મારી મસ્કરી કરી અને મોટામાં મોટી ભૂલ કરી છે. શ્રી ગણપતિજીનો આવો શ્રાપ સાંભળીને ચંદ્ર તો ખૂબ જ ગભરાઈ ગયો અને ધ્રુજવા લાગ્યો અને કમળની અંદર જઈ અને છુપાઈ ગયો. ચંદ્ર તો કમળની અંદર છુપાઈ ગયો અને ચારે બાજુ અંધકાર છવાઈ ગયો, ચારે બાજુ હાહાકાર મચી ગયો. આ જોઈ અને સ્વર્ગના દેવતાઓ તો ખૂબ જ ચિંતા કરવા લાગ્યા અને ચિંતામાં ને ચિંતામાં એ તો બ્રહ્માજી પાસે ગયા અને બ્રહ્માજીને બે હાથ જોડી અને વિનંતી કરવા લાગ્યા કે ચંદ્રના શ્રાપનો કોઈ નિવારણ તો હશે ને, તે અમને કૃપા કરી અને તમે કહો. દેવતાઓના પ્રશ્નના જવાબમાં બ્રહ્માજીએ કહ્યું કે ગણપતિજીનો શ્રાપ ક્યારે પણ મિથ્યા થતો નથી, તેમ છતાં પણ હું તેના શ્રાપનું નિવારણ તમને કહું છું. હું તમને જે પણ કહી રહ્યો છું તે તમે ધ્યાનપૂર્વક સાંભળો. થોડા દિવસો પછી ભાદરવો મહિનો આવી રહ્યો છે. ભાદરવા માસમાં શુદ્ધ પક્ષમાં એકમથી લઈ અને ચોથ સુધી ગણપતિજીનું વ્રત ચંદ્રએ કરવું પડશે. આ સમયે ગણપતિજીની સોનાની, રૂપાની અથવા તો પંચધાતુની મૂર્તિ લઈ અને તેની સ્થાપના કરવી. વિધિવત તેમની પૂજા કરી અને પછી ભોગમાં તેમને લાડુ ધરાવવા. આવી રીતે બંને ટાઈમ સવારે અને સાંજે ગણપતિજીની પૂજા અર્ચના કરવી. ધૂપ દીપ કરી અને નૈવેદ્ય ધરાવવું. ગણપતિજીની મૂર્તિને વાજતે ગાજતે નદી કિનારે લઈ જવી અને ત્યાં જઈ અને નદીમાં ગણપતિ બાપાની મૂર્તિને વિસર્જન કરી દેવું. આ દિવસે બ્રાહ્મણોને જમાડવામાં આવે છે અને યોગ્ય દાન દક્ષિણા આપવામાં આવે છે. જો ચંદ્ર આવી રીતે કરશે તો ગણપતિજી અવશ્ય રીઝશે અને જો ગણપતિજી રીઝશે તો જ ચંદ્ર શ્રાપમાંથી મુક્ત થશે.
બધા દેવો તો ચંદ્ર પાસે ગયા અને બ્રહ્માજીએ જે પણ વાત કહી હતી તે ચંદ્રને કહી સંભળાવી અને ચંદ્રએ કહ્યું કે હું આ વ્રત અવશ્ય કરીશ. પછી ભાદરવો મહિનો આવ્યો. ભાદરવો મહિનાની શુદ્ધ પક્ષની એકમ આવી એટલે ચંદ્રએ તો વ્રત શરૂ કર્યું. તેમને ગણપતિ બાપાની સોનાની મૂર્તિ લીધી અને તેની સ્થાપના કરી. ચંદ્રએ તો ગણપતિજી મહારાજની વિધિપૂર્વક પૂજા કરી અને નૈવેદ્યમાં લાડુ ધરાવ્યા અને ચંદ્ર તો બે હાથ જોડી અને ગણપતિ બાપાને પ્રાર્થના કરવા લાગ્યા, હે ગણપતિ મહારાજ, મારાથી ભૂલી ચૂકી જે પણ કંઈ બોલાઈ ગયું છે તે તમે ભૂલી જાઓ અને મહેરબાની કરી કૃપા કરી અને તમે મને ક્ષમા કરી દો. અને ચંદ્ર તો રડતા રડતા કહેવા લાગ્યો કે હું આવી ભૂલ હવે ક્યારે પણ નહીં કરું. તમે તો દયાળુ છો, તમે તો કૃપાળુ છો, કૃપા કરી અને મને તમારા શ્રાપમાંથી મુક્તિ અપાવો. ગણપતિ બાપા તો ચંદ્રની ભક્તિ જોઈ અને ખુશ થઈ ગયા અને ચંદ્રને દર્શન આપ્યા અને કહેવા લાગ્યા કે હે ચંદ્ર, મેં તને શ્રાપ આપ્યો છે તેમાંથી તું મુક્ત નહીં થઈ શકે. મારો શ્રાપ ક્યારે પણ મિથ્યા થતો નથી. તેમ છતાં પણ હું તને કહું છું કે તું સંપૂર્ણપણે મારા શ્રાપમાંથી મુક્ત નહીં થઈ શકે. તેમ છતાં પણ તે મારું ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરી છે, મારું વ્રત કર્યું છે, તેથી હું તારા ઉપર ખુશ થયો છું. માટે હું મારા શ્રાપને થોડો હળવો બનાવું છું. તો કોઈ પણ વ્યક્તિ ભાદરવા સુદ બીજના દિવસે ચંદ્રના દર્શન કરી અને પછી ભાદરવા સુદ ચોથના દિવસે ચંદ્રના દર્શન કરશે તો તે વ્યક્તિને કોઈ પણ પ્રકારનું સંકટ નહીં આવે. આટલું હું તને કહું છું અને હું મારા શ્રાપને થોડો હળવો બનાવું છું. પરંતુ કોઈ પણ વ્યક્તિ જો ભાદરવા સુદ બીજના દિવસે ચંદ્રના દર્શન નહીં કરે અને ચોથના દિવસે ચંદ્રના દર્શન કરશે તો તે વ્યક્તિ ઉપર અણધાર્યું સંકટ અવશ્ય આવશે અને તે વ્યક્તિને કલંક લાગ્યા વગર નહીં રહે. અને આ કલંકને દૂર કરવા માટે જો તે વ્યક્તિ ભાદરવા સુદ ચોથના દિવસે ગણેશ ચતુર્થીનું મારું વ્રત કરશે ભક્તિભાવપૂર્વક, તો હું તેના ઉપર પ્રસન્ન થઈ અને તેના સંકટો દૂર કરીશ, તેને કલંકમાંથી હંમેશા માટે મુક્ત કરીશ. હે ગજાનન ગણપતિ દાદા, તમે જેવા ચંદ્રને ફર્યા તેવા તમે સર્વને ફળજો. તમારું વ્રત કરનાર, વાર્તા લખનાર, વાર્તા વાંચનાર, વાર્તા સાંભળનાર સર્વની દશા સુધારજો. બધાને સંકટમાંથી મુક્ત કરજો. બધાને સુખ, સંપત્તિ અને સંતતિ આપજો. શ્રદ્ધા, વિશ્વાસ અને સનિષ્ઠતા પ્રદાન કરજો. અહીં આપણે શ્રી ગણેશ ચતુર્થીની પવિત્ર દિવ્ય કથા વાર્તા સમાપ્ત કરીએ છીએ. બોલો ગજાનન ગણપતિ મહારાજની જય.